નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જીએન પરમાર, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, દહેગામ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત જરૂરિયાત મુજબ મટીરિયલની પસંદગી વિશે પરિચય આપવો એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. મટીરિયલની પસંદગી. એક કંપની પેન્સિલ બનાવે છે જે લાકડું અને ગ્રેફાઇટનો ઉપયોગ કરીને પેન્સિલ બનાવી રહી છે. હવે એવી બીજી જ કંપની છે કે જે ગ્રેફાઇટ અને પ્લાસ્ટિક મટીરિયલમાંથી પેન્સિલ બનાવે છે. હવે જે કંપની પેન્સિલ જે લાકડામાંથી બનાવે છે એની જે બહાર માર્કેટમાં કિંમત બી ઓછી છે અને ઉપયોગ વધારે છે, જ્યારે બીજી કંપની છે જે પ્લાસ્ટિકનું મટીરિયલ વાપરે છે એના કરતાં ટકાઉ છે, એના કરતાં સારી છે, છતાં બી એનું મટીરિયલ થોડુંક હેવી હોવાના લીધે અને ઇઝીલી છોલી શકાય નહીં એના લીધે એ એ કંપનીનું મટીરિયલ વધારે ચાલતું નથી. એટલે આના માટે આપણે મટીરિયલ સિલેક્શન બહુ જ જરૂરી છે. હવે બીજો એક પ્રશ્ન એવો છે કે આપણે જે મટીરિયલ તમે કોઈ જ આપણે જે કારીગર બનાવવાના છે, ઔદ્યોગિક તાલીમ સંસ્થાની આપણી અંદર આપણે સ્કિલ વર્કર ઊભા કરીએ છીએ. જો એક કારીગર કંપનીએ મટીરિયલ તો સિલેક્ટ કરી દીધું હોય પણ જો પાંચ એમએમ મટીરિયલ કદાચ વધારે કાપી નાખે તો માની લો કે એક કંપની એક દિવસની અંદર એક લાખ પીસ કાપતી હોય અને એમાં પાંચ એમએમનું મટીરિયલ વધારે કાપી નાખે તો એક લાખ ગુણ્યા પાંચ એટલે એ પાંચ લાખ જેટલું એમએમ જેટલું મટીરિયલ એ વધારે કાપી નાખશે. એનું કોસ્ટિંગ ગણવા જઈએ તો કંપની જેટલો નફો નથી કરતી એના કરતાં પણ વધારે એની ખોટ આવી જાય. એટલે આના લીધે આપણે કોઈ પણ જ્યારે જોબ અથવા તો વર્કપીસ બનાવવાનો થાય ત્યારે એનું મટીરિયલ ખાસ ચેક કરવું જરૂરી બને છે. તો મટીરિયલ પસંદગી માટેના મુદ્દા, તો પહેલો આવશે ઉપયોગ. તો તમારે મટીરિયલ કઈ જગ્યાએ વાપરવાનું છે, કયા કામ અર્થે વાપરવાનું છે, એના મુજબ મટીરિયલની પસંદગી કરવી પડે. પછી આવશે એનો દેખાવ, કે કેવા પ્રકારનું, જેનો એસ્થેટિક વ્યૂ કહેવાય એ દેખાવ એનો જરૂરી છે કે કેવા પ્રકારનું કેવો દેખાવનું જરૂરી છે. પછી આવશે આકાર. તો આકારની અંદર એનો લંબચોરસ આકાર છે, ચોરસ આકાર છે, ગોળાઈવાળો ભાગ છે, એના મુજબ મટીરિયલ પસંદગી કરવું પડશે. ચળકાટ, કે એના ઉપરનો ચળકાટ કેવો છે, જેમ કે તમારે કોઈ જગ્યા પર ચળકતું રાખવું પડે ત્યાં ક્રોમિયમ સ્ટીલ વપરાય. પછી આવશે મજબૂતાઈ, કે તમારે ત્યાં કેટલી મજબૂતાઈ જોઈએ, કેટલી હાર્ડનેસ જોઈએ છે, કેટલી સખ્તાઈ જોઈએ છે, એના માટે મજબૂતાઈનો મુદ્દો ધ્યાનમાં રાખવો પડશે. રણકાર, કે જે તમે ધારો કે એમએસનું મટીરિયલ હોય તો એનો પછડાય અને એનો અવાજ આવે એ અલગ હોય, બ્રાસનું મટીરિયલ હોય એનો રણકાર અલગ હોય, એલ્યુમિનિયમનો રણકાર અલગ હોય, તો એ મુજબ એનું મટીરિયલ નક્કી થશે. પછી વજન, કે જેમ એમએસનું મટીરિયલ હોય તો એમએસનું વજન વધારે હશે, કાસ્ટિંગનું મટીરિયલ હોય તો એનું વજન થોડું ઓછું હશે, બ્રાસનું હશે તો એનાથી બી થોડું ઓછું હશે, જ્યારે એલ્યુમિનિયમનું લો છો તો એ સાવ ઓછું વજનવાળું હશે, તો એ પ્રમાણે એનો વજનનો મુદ્દો આવશે. પછી કાટ પ્રતિરોધકતા, મતલબ કે તમારે કઈ જગ્યાએ તમે એને વાપરો છો. જેમ કે આપણે મોટર હોય અને એનો બેઝ બનાવતા હોય તો મોટર આપણે પાણીમાં વાપરીએ છીએ, તો ત્યાં કાટ લાગવાનો સંભવ રહે, તો ત્યાં ગાડી એવું મટીરિયલ વાપરવાનું કે જે કાટ પ્રતિરોધક હોય. આ બધા મુદ્દા સાથે કિંમત વધારે વ્યાજબી છે, કારણ કે કિંમતની અંદર તમારે આપણે બધા મુદ્દા ધ્યાનમાં લઈએ, પણ જો કિંમત સસ્તી ના હોય અને ટકાઉ ના હોય તો એ મટીરિયલ આપણે ઉપયોગ કરી શકાય નહીં, એટલે કિંમત પણ જરૂરી બને છે. હવે આપણે ફિટર ટ્રેડની અંદર વપરાતા મટીરિયલ વિશે આપણે સમજીશું. પહેલું એમએસ ફ્લેટ. તો એમએસ ફ્લેટ મટીરિયલની અંદર જાડાઈ, પહોળાઈ અને લંબાઈના અનુસંધાને એ મટીરિયલની ગણતરી કરવામાં આવે છે. ત્યારબાદ આપણે એલ્યુમિનિયમ મટીરિયલ વિશે વિચારીશું. તો એલ્યુમિનિયમ મટીરિયલનો જેનો દેખાવ છે એ સિલેટી કલરનો હોય છે અને તેની પહોળાઈ, જાડાઈ અને લંબાઈના આધારે એની ગણતરી કરવામાં આવે છે. ત્યારબાદ આપણે બ્રાસ મટીરિયલ જોઈશું. તો બ્રાસ મટીરિયલની અંદર એનો કલર તમને પીળાશ પડતો દેખાવામાં આવશે અને આ મટીરિયલને સોફ્ટ મટીરિયલ હોય છે, એટલે આ મટીરિયલમાં આપણે એની જાડાઈ, પહોળાઈ અને લંબાઈના આધારે એની ગણતરી કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જીઆઈ પાઇપ વિશે સમજીશું. જીઆઈ પાઇપની અંદર તમને તેનો ડાયામીટર અને તેના લંબાઈના અનુસંધાને આપણે એની ગણતરી કરવામાં આવે છે. ત્યારબાદ આપણે સ્ક્વેર એમએસ સ્ક્વેર પાઇપની વિશે ગણતરી કરીએ ત્યારે એની સ્ક્વેરનેસ અને તેની લંબાઈના આધારે તેની ગણતરી કરવામાં આવે છે. હવે એમએસ રાઉન્ડ બારને આપણે તેની ગોળાઈ અને તેની લંબાઈ મુજબ તેની ગણતરી કરવામાં આવે છે. આજના પ્રેક્ટિકલમાં આપણે મોટરનો બેઝ બનાવવાનો છે, તો એમાં આપણે પંચોતેર બાય દસ બાય પંચોતેર એમએમનો જોબ બનાવવાનો રહેશે. મોટરનો બેઝ બનાવવા માટે આપણે પંચોતેર બાય દસ બાય પંચોતેર એમએમનું મટીરિયલ લઈશું. તેનું ડ્રોઈંગ આકૃતિમાં દર્શાવ્યા મુજબનું છે. આ પાસઠ દસનો પાટો દેખાઈ રહ્યો છે. આપણા ડ્રોઈંગ મુજબ પંચોતેર દસનું પંચોતેર એમએમનું માપ હોય આ પાટો આપણે વાપરી શકીશું નહીં. આ દર્શાવેલ મટીરિયલ એમએસ ફ્લેટ પચાસ દસનું મટીરિયલ છે, જે આપણે ડ્રોઈંગ મુજબ પંચોતેર દસનું મટીરિયલ હોય આપણે આ મટીરિયલનો યુઝ નહીં કરી શકીએ. હવે આપણે બીજું મટીરિયલ એમએસ ફ્લેટ પંચોતેર બાય દસ બાય પંચોતેરનું માપ આપણે દેખાઈ રહ્યું છે. તો હવે આપણું જે ઈચ્છિત મટીરિયલ છે પંચોતેર દસ બાય પંચોતેર આપણે મળી ગયું છે, તો આ પાટામાંથી આપણે લંબાઈ કાપીશું. આકૃતિમાં દર્શાવ્યા મુજબ આપણી જોડે એમએસ ફ્લેટનો ચોરસ ટુકડો છે, તો આપણે એ માટે રાઉન્ડ બાર કે સ્ક્વેર પાઇપ કે જીઆઈ પાઇપ આપણે વાપરી શકીએ નહીં, કારણ કે આપણને દેખાવ એનો ચોરસ બતાવેલો છે. હવે આપણે ફિક્સ થઈ ગયું કે આપણે એમએસ ફ્લેટનું મટીરિયલ વાપરવાનું છે, એટલે આમાં ધાતુ કઈ આવશે? તો એમએસ માઇલ્ડ સ્ટીલની ધાતુ આવશે અને એનો પાટો આવશે. તો હવે આપણી જોડે અલગ અલગ પ્રકારના જે એમએસ ફ્લેટના મટીરિયલ પડ્યા છે એની હવે આપણે માપણી જોવી પડશે. તો પહેલું આપણે જોઈશું તો પહેલા પાટાનું જ્યારે માપ આપણે જોવામાં આવે છે ત્યારે તે પાંસઠ દસનો પાટો છે, જે આપણા ડ્રોઈંગ અનુસંધાનમાં મેચ થતો નથી. ત્યારબાદ આપણે બીજા પાટાની જ્યારે માપણી કરીએ છીએ ત્યારે તે પચાસ પાંચનું મટીરિયલ આવે છે, તો એ પાટો પણ મેચ થતો નથી. અને ત્યારબાદ આપણે ત્રીજો એક પાટાનું જ્યારે માપણી કરશું ત્યારે એની માપણી જે માપીશું તો તે પંચોતેર દસનો પાટો છે, તો આ પાટામાંથી આપણે પંચોતેર દસ બાય પંચોતેરનું મટીરિયલ કાપી શકીશું. તો આ મુજબ આપણે ઈચ્છિત મટીરિયલ ડ્રોઈંગ મુજબ કાપી અને આપણો બેઝ બનાવી શકીશું. આ રીતે આપણો પ્રેક્ટિકલનું યોગ્ય ચકાસણી કરી પંચોતેર બાય દસ બાય પંચોતેરનું એમએમનું મટીરિયલ કાપી શકાશે. આજના પ્રેક્ટિકલમાં આપણે ઉપયોગિતા, દેખાવ, કદ અને મટીરિયલની પસંદગી વિશેની સ્કિલની માહિતી મેળવી. મટીરિયલ પસંદગીની અંદર આપણે વર્કશોપમાં કયા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ તેના વિશે હવે આપણે સમજીએ. તો જ્યારે આપણે મટીરિયલ એમએસ ફ્લેટ અથવા તો બીજું મટીરિયલ જ્યારે ઉપયોગમાં લઈએ ત્યારે તે અણીદાર હોય છે, તો તે વાગે નહીં તેનું ધ્યાન રાખવાનું તથા તમે વર્કશોપની અંદર શૂઝ પહેરેલા હોવા ફરજિયાત છે. આજના પ્રેક્ટિકલમાં આપણે મોટરના બેઝનું મટીરિયલ સિલેક્શન જુદા જુદા મટીરિયલમાંથી કેવી રીતે કરવું તેના વિશે માહિતી મેળવી છે. તો આપને આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ યોગ્ય રીતે ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.